જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે આપણે બોરચોથનું વ્રત, પૂજા વિધિ અને એની વાર્તા સાંભળીશું. બોરચોથ શ્રાવણ માસના વદની ચોથને દિવસે કરવામાં આવે છે. આ દિવસે ગાય માતાની પૂજા કરવામાં આવે છે. કોઈ દેવી દેવતાઓનું પૂજન નહીં, પણ ગાય માતાનું પૂજા કરવામાં આવે છે. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ. કહેવાય છે કે ગાય માતામાં 33 કરોડ દેવતા વસે છે. એ દિવસે ગાય માતાનું પૂજન કરવાથી 33 કરોડ દેવતાઓ સુધી આપણી પૂજા, આપણું વ્રત પહોંચે છે. તો પૂરી શ્રદ્ધાથી ગાય માતાનું પૂજન કરીને આ વ્રત કરવું જોઈએ. ગાય વાછરડા સાથે હોય તો વધુ સારું, પણ વાછરડું ના હોય તો ફક્ત ગાયની પણ પૂજા કરી શકાય છે. ગાયને કંકુનો ચાંલ્લો કરી, ફૂલનો હાર પહેરાવી અને એમને ખવડાવવું જોઈએ અને ત્યારબાદ ગાય માતાની 5 વખત કે 7 વખત પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી. તો આપણે ગાય માતાની પૂજા કરીએ છીએ, એમને ખવડાવીએ છીએ અને વ્રત કરીએ છીએ તો કૃષ્ણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. બોરચોથના દિવસે રાંધેલી, ખાંડેલી કે કાપેલી વસ્તુ ખાવામાં આવતી નથી. આ દિવસે ચાકુ કે અન્ય કોઈ ધારદાર વસ્તુ કે પછી ખાંડવાની વસ્તુનો ઉપયોગ પણ કરવો નહીં. વ્રત કરનાર સ્ત્રીએ બાજરા કે જુવારનો રોટલો અને બાફેલા મગ ખાવા જોઈએ. અને જો કોઈ સ્ત્રી ઉપવાસ કરતી હોય, એકટાણું કરતી હોય કે પછી આખો દિવસ વ્રત કરતી હોય, જો એકટાણું કરતી હોય તો મગ અને બાજરાનો રોટલો ખાવો અને આખો દિવસ જો ઉપવાસ કરતા હોય તો ફળ ફળાદી અને દૂધનો ઉપયોગ કરવો. અને એકટાણું કરતા હોય તો સવારે મગ અને બાજરાનો રોટલો ખાવો અને રાત્રે પણ જો તમારે ફળ ફળાદી ખાવું હોય, દૂધ પીવું હોય તો પી શકો છો. તો આ હતી ગાય માતાની પૂજા અને એ દિવસે જે વ્રત કરવાનું હોય, જે વિધિ કરવાની હોય તે આપણે જાણી. હવે આપણે જાણીશું કે આ દિવસ નિમિત્તે કથા શું છે. તો મિત્રો, તમને મારી વિનંતી છે કે તમે આખી વ્રત કથા જરૂરથી સાંભળજો. ખાલી વ્રત કરીએ અને કથા ના સાંભળીએ તો આપણને પૂરું ફળ મળતું નથી. અને જો કોઈ વ્રત કરતું ના હોય તો પણ આ ફક્ત કથા સાંભળવાથી પણ તમને ફળ મળે છે. તો ભક્તો, તમને વિનંતી છે કે તમે આખો વિડીયો શાંતિથી સાંભળજો.
અને કહેવાય છે કે કોઈ પણ વસ્તુ આપણે ભક્તિ કરીએ કાં તો પછી આપણે કોઈ કર્મ કરીએ તો ફળની ઈચ્છા રાખીને ન કરવું જોઈએ. તો મારી તમને વિનંતી છે કે આ વ્રત કરતાં અથવા તો આ કથા સાંભળતા તમારે ફળની ઈચ્છા નથી રાખવાની. બસ તમારે તમારી ભક્તિ કરવાની છે, તમારે કર્મ કરવાનું છે અને જે ફળ હોય એ ભગવાનને અર્પણ કરવાનું છે. સમય આવતા ભગવાન જ તમને આપોઆપ જ એમનું ફળ આપશે. તો હવે આપણે શરૂ કરીશું બોળચોથની કથા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નહાવા માટે ઉપડ્યા. તેમણે જતાં જતાં વહુને કહ્યું, અરે વહુ બેટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ કહ્યું, ભલે બા. ઘરમાં ગાયના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું, કારણ કે વાછરડાનો રંગ પણ ઘઉંના જેવો જ હતો. વહુ જરા મગજની નબળી હતી, એ ભોળી હતી. તેને સમજ પડી નહીં કે ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો ખાંડવાનો. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસ્સીઓ વડે બાંધી મારી નાખ્યો અને પછી તેને ખાંડણીમાં ખાંડી ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડી વારમાં સાસુ નાહી ધોઈ ઘેર આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુને હૈયામાં ફાળ પડી. તેમને થયું, નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને જ ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પછાડતા બોલ્યા, અક્કલની ઉથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તું વાછરડું વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે, ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગથી હબકાઈ ગઈ. પછી સાસુએ ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂકી ટોપલો વહુના માથે મૂક્યો અને બંને સાસુ વહુ હાંડલાને ઉકરડામાં ફેંકવા ગયા. હાંડલું ઉકરડામાં ફેંકીને પછી ઘેર આવી બંને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી.
તેણે શિંગડા ભરાવી ઉકરડાને ફેંદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડ્યું નહીં. બધાએ બારણા પાસે આવી કહ્યું, ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ ઉત્તર મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને આંચળે વળગ્યો. એટલે એક બહેન બોલી, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો હોય, જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપી સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓ નવાઈ પામી. સાસુએ કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે જીવતો થયો છે. પછી તેના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રત પૂરું કર્યું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વર્ષો વરસ બોર ચોથનું વ્રત કરવાનો નિયમ લીધો. એ દિવસે વ્રત કરનારે દળવું નહીં કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. આપણે બધાએ ગાય માતાની પૂજા કરવી જોઈએ. ગાય માતાની પૂજા કરવાથી 33 કરોડ દેવતાઓના આશીર્વાદ મળે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગૌરાણીની માફક જ ફળજો. મિત્રો, તમને આજની આ કથા, પૂજા, વાર્તા પસંદ પડી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ વ્રત વિશે જાણી શકે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.